ઉગત ગામના ફાર્મ હાઉસમાં મર્ડરની ચકચારી ઘટના બની હતી, પરંતુ જીવના જોખમે કામ કરનાર પત્રકાર સાથે અન્યાય શું કામ? નવસારી તાલુકામાં ઉગત ગામની હદમાં આવેલ એક ફાર્મ હાઉસની લગભગ દોઢ વર્ષથી રખેવાળી કરતા દંપતી વચ્ચે કોઈ કારણસર થયેલા ઝઘડામાં પતિ ગણપતિ પોતાની પત્ની પદ્માની હત્યા કરી નાસી જવાની ઘટના બહાર આવતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામ્યો હતો. ઉગતથી ગોપળા તરફ જતા માર્ગ ઉપર આવેલ ફાર્મ હાઉસમાં પદ્મા હળપતિ નામની યુવતીની તીક્ષ્ણ હથિયાર વડે ઘાતકી હત્યા કરવામાં આવી, જેના દ્રશ્યો જોવા મળ્યા હતા. મળેલ માહિતી મુજબ મૃતક પદ્મા હળપતિના પતિના મૃત્યુ બાદ પદ્મા હળપતિ અને ગણપત પરમાર લિવ ઇન રિલેશનમાં રહેતા હતા. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીની શોધખોળ શરૂ કરી, જેમાં જાણવા મળ્યું કે આરોપી ગણપત પરમારે પોતાના વતન આણંદ જઈને ત્યાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. જેથી નવસારી ઉગતમાં થયેલ હત્યા અને આરોપીની હત્યાનું કારણ અકબંધ રહ્યું છે. તેની સાથે જ આ સમગ્ર મામલો મીડિયામાં લાવવા માટે નવસારીના એક જાગૃત જાંબાઝ પત્રકારે પોતાના જીવની બાજી લગાવીને તમામ વીડિયો બનાવ્યા હતા, પરંતુ નવસારીના જાંબાઝ, નીડર અને મહેનતુ પત્રકારની મહેનત ઉપર પાણી ફરી વળતા સમગ્ર પત્રકાર આલમમાં રોષ ફાટી નીકળ્યો છે. કારણ કે આટલી મોટી ઘટનાના વીડિયો બનાવ્યા, પરંતુ વીડિયો બનાવનાર પત્રકારે પોતાના નામનો સિક્કો માર્યા વગર દસથી બાર જણાને વીડિયો મોકલ્યા હતા. પરંતુ બિચારા પત્રકારના મિત્રમંડળ સિવાય અન્ય પત્રકાર પાસે વીડિયો પહોંચી જતા નવસારીના જાંબાઝ પત્રકારને મેડલ મળતા રહી ગયો હોવાનું સૌને દુઃખ થઈ રહ્યું છે. કારણ કે કદાચ નવસારીના મર્ડરનો મામલો ખૂબ જ ખાનગી હતો અને આ ખાનગી મામલો બહાર લાવવા માટે એક પત્રકારે પોતાના જીવને જોખમમાં નાખી ઉગતના બોર્ડ ફાર્મ હાઉસના અલગ અલગ વીડિયો બનાવ્યા હતા. પરંતુ પત્રકાર આલમમાં ફેલાયેલા રોષને જોતા પહેલાં તો લોકોને એવું લાગ્યું કે જાંબાઝ પત્રકારે લાઈવ મર્ડર થયો હોવાનો વીડિયો બનાવી લીધો કે કેમ? એવું પણ બની શકે કે ઉગત જવા માટે પાસપોર્ટ વિઝાનો ખર્ચો થતો હોય અને મહા મહેનતે પત્રકારે ત્યાં જઈને વીડિયો લીધા અને વીડિયો લીક થઈ ગયા. ખરેખર આ તો ખોટું કહેવાય. જેથી આવા બાહોશ પત્રકારે વીડિયો બનાવી તેના ઉપર પોતાનું નામ લખીને આપવું જોઈએ, જેથી કાલે ઉઠીને કોપીરાઇટનો કેસ કરી શકે. ત્યાં સુધી સલામ છે આવા નીડર, બાહોશ, નિષ્પક્ષ અને જાંબાઝ પત્રકારને.